હિમાચલ પ્રદેશના રોહતાંગમાં 2 ફૂટ, મનાલીમાં મનાલી, નારકંડા, કુફરી, રોહરુ, ચૌપાલ અને મનાલીમાં અડધાથી 5 ફૂટ હિમવર્ષા થઈ છે. રાજધાની શિમલામાં પણ હિમવર્ષા સાથે થયો છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઘણા સ્થાનો પર વીજળી, પાણી અને પરિવહન વ્યવસ્થા ઠપ થઈ ગઈ છે. રાજ્યમાં 4 નેશનલ હાઈવે સહિત 638 રસ્તાઓ તાજી હિમવર્ષાના કારણે બંધ છે. તેમને ખોલવાના પ્રયાસો ચાલી રહ્યા છે. છેલ્લા 4 દિવસથી સતત હિમવર્ષા અને વરસાદ ચાલી રહ્યો છે, જેના કારણે ઠંડીમાં વધારો થયો છે. લઘુત્તમ તાપમાનમાં 1થી 3 ડિગ્રીનો વધારો નોંધાયો છે. મહત્તમ તાપમાનમાં 2થી 6 ડિગ્રીનો વધારો નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી તાજેતરની આગાહી મુજબ મંગળવારે રાજ્યમાં મોટાભાગના સ્થળોએ હવામાન સ્વચ્છ રહેવાની ધારણા છે. 1-2 સ્થાનો પર વાદળછાયું વાતાવરણ રહી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે નબળું પડશે. આગામી દિવસોમાં હવામાન સ્વચ્છ રહેવાની સંભાવના છે. વરસાદ અને હિમવર્ષા બાદ વાદળો અને તડકો પણ નીકળ્યો હતો, જેના કારણે ઠંડીથી થોડી રાહત મળી છે. રાજ્યમાં હજુ પણ 573 જેટલા ટ્રાન્સફોર્મરમાં ખામી છે, જેના કારણે વીજ પુરવઠો ખોરવાયો છે. પીવાના પાણીની 40 યોજનાઓ પ્રભાવિત થઈ છે અને તેના કારણે પીવાનું પાણી સપ્લાય થઈ શક્યું નથી.